હાલો વિક્રમ ભટ્ટ.
એમનો પણ ખૂબ સહયોગ રહ્યો છે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે. ચાંદલા અને બાળકો છે એ વધારે રૂપાળા લાગી રહ્યા છે એવું લાગી રહ્યું છે. ચાલો, 8, 7, 6. ચાલો, 1 મિનિટનો ટાઈમ છે. 1 મિનિટનો ટાઈમ છે તમામ બાળકો માટે. જલ્દી જલ્દી હાલો, ઝડપ રાખો. જોરદાર તાળીઓ તમામ બાળકો માટે. લગભગ 15-20 ચાંદલા એક એક બાળક ચોંટાડી રહ્યું છે. લગભગ એવો હાઈ સ્કોર થશે. 3 ને 2 5. સરસ, લ્યો, ખૂબ સરસ. તન્વીબેને પણ ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે. અહીંયા વિક્રમભાઈની થોડાક. હાલો, પૂરું પૂરું. ડીસુ લઈ લે બધા. તમામ બાળકો ઊભા થઈ જાય પોતાના સ્થાનેથી. Time out. અહીં ચાંદલા સ્પર્ધા પૂર્ણ થવાની છે ટૂંક સમયમાં અને ગણતરી ચાલુ છે. બહેનો અને સ્ટાફ મિત્રોને વિનંતી, એને અલગ કાઢો. કાવ્યાબેને 17 ચાંદલા ચોંટાડ્યા છે, ખૂબ સરસ. 21. ઓહો, શું નામ છે બેનનું? હર્ષિતાબેન, જોરદાર તાળીઓ. 21 ચાંદલા ચોંટાડ્યા છે. કાવ્યાબેન ને 17. બીજું કોઈ છે? તન્વીબેન આ બાજુથી આવે છે. કેટલા છે તારે? 3, 2, 5, 6, 7, 8, 9, 10, 11, 12. હાલો, તો ઓછા છે. તમારે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 જ છે. હાલો, ઓછા છે. ઓહો, તન્વીબેન 28.
ચાંદલા સાથે પ્રથમ ક્રમે. ખૂબ સરસ બધાનો પ્રયત્ન. હા, ઓછા છે ને? હિનાબેન ને પાંચ જ છૂટ્યા. ઓ નો, કેમ એમ થયું? હિનાબેન, કઈ કેવું છે? નહોતા ઉખડ્યા ચાંદલા? બોલો, નો ઉખડ્યા, કાંઈ વાંધો નહીં, ખૂબ કાંઈ વાંધો નહીં, વેલ ડન. તન્વીબેન, હર્ષિતાબેન, કાવ્યાબેન અને હે રૂહીબેન, ચાર બહેનોએ ખૂબ સરસ 2 મિનિટની અંદર, લગભગ 2 મિનિટ જેવો સમય હતો એમાં ચાંદલા ચોડમાં તન્વીબેને તો અમારે રેકોર્ડ બ્રેક 29 જેટલા ચાંદલા લગભગ ચોટાડી દીધા અને આખું મોઢું રંગી દીધું છે. સાથે કાવ્યાબેન છે, હર્ષિતાબેન છે, તમામ બહેનોએ ખૂબ સરસ પ્રયત્ન કરી. અહીં આપણે ચાંદલા ચોડની સ્પર્ધા પૂર્ણ જાહેર કરીએ છીએ.